પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકીએ નડિયાદ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ ઝાડા ઉલટીના અસરગ્રસ્ત દર્દીઓ સાથે મુલાકાત કરી તેઓના સ્વાસ્થ્ય અંગેની માહિતી મેળવી. ધારાસભ્યએ આ દર્દીઓને યોગ્ય સારવાર મળે અને જલ્દીથી સ્વસ્થ થાય તે માટે સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સને જરૂરી સૂચનાઓ આપી. નડિયાદ મહાનગરપાલિકાને અસરગ્રસ્ત વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવા સૂચન કર્યું. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કવિતાબેન, સર્જન ધીરેનભાઈ, ડેપ્યુટી કમિશનર રુદ્રેશભાઈ, સિવિલ હોસ્પિટલ અને મહાનગરપાલિકાના સ્ટાફના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.